Friends, welcome to Meaning in Gujarati channel. Milestone. Milestone શબ્દનો અર્થ સીમાચિહ્ન રૂપ, માર્ગસૂચક સ્તંભ, માર્ગસૂચક પથ્થર કે ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના કે વિશેષ સિદ્ધિ થાય છે. માઇલસ્ટોન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The invention of the computer was a milestone in the history of man. એટલે કે કમ્પ્યુટરની શોધ મનુષ્યના ઇતિહાસની મહત્વપૂર્ણ ઘટના હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The company has passed the 100 crore milestone this year. એટલે કે કંપનીએ આ વર્ષે 100 કરોડનો માઇલસ્ટોન પસાર કર્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.